શું આ રીતે ભણશે ગુજરાત? વડગામના માહી આંગણવાડી કેન્દ્ર છ ની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય. પપ્પા મમ્મી અમને ભણાવો, આંગણવાડીમાં પ્રવેશ અપાવો. આંગણવાડીની દિવાલ પર લખેલા સૂત્રો જૂઠા અને પોકળ સાબિત થયા. વડગામ તાલુકાના માહી આંગણવાડી કેન્દ્રમાં બાળકો અભ્યાસ કરવા આવતા હોય છે ત્યારે આંગણવાડી કેન્દ્રની આજુબાજુ દેશી દારૂની થેલીઓ અને મોટા પ્રમાણમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા. આંગણવાડીની આસપાસ ગટરના ગંદા પાણીના ખાબોચિયા પણ ભરેલા જોવા મળ્યા. આંગણવાડી આગળ લખેલા સૂત્રો જેવા કે જ્યાં સ્વચ્છતાની સંભાળ ત્યાં સદાય નિરોગી બાળ જેવા સૂત્રો ખોટા અને પોકળ સાબિત થતા હોય એવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. આંગણવાડી કેન્દ્રના બહેને જણાવ્યું કે આટલા મોટા પ્રમાણમાં ગંદકીના ઢગલાને કારણે અસહ્ય દુર્ગંધને લઈને અમે બાળકોને ભણાવી શકતા નથી. જ્યારે નાસ્તો આપવાના સમયે બનાવેલા નાસ્તા ઉપર મોટા પ્રમાણમાં માખીઓ આવીને બેસી જતી હોય છે ત્યારે આવા સંજોગોમાં કોઈ મોટો રોગચાળો ફાટી નીકળે તો જવાબદાર કોણ? આંગણવાડી આજુબાજુથી ગંદકીના ઢગલા દૂર કરવામાં આવે તેમ આંગણવાડી બહેનો અને ગામ લોકો માંગ કરી રહ્યા છે.
ઓકે, શું નામ તમારું? શું હતી ફરિયાદ?
સોનલબેન.
બોલો બોલો.
અમારા આ માહી ગામમાં અહીંયા અમે આંગણવાડી કાર્યકર તરીકે હું અને આ બેન બંને અહીંયા ફરજ નિભાવીએ છીએ. અને અમારી અહીંયા પાછળ જે મોટું તળાવ છે એમાં ઘણો બધો કચરો અને ગંદકી જે છે, જેના કારણે કચરાના ઢગલા અને બધું ઘણું બધું પડ્યું છે, જેના કારણે અહીંયા બાજુમાં પણ આ વડલો પડી ગયો છે, બરાબર.
આ લકડો વિશે
તો એ પણ ઝડપથી એની એનો કંઈ પણ નિકાલ આવે તો અમારે બાળકોને બેસાડવા, પછી મચ્છરોનો ઉપદ્રવ ના થાય. અહીંયા છૂટું છવાયું પાણી ભરાય, પાછળ પણ બહુ બધી ગંદકી છે, જેના કારણે ત્યાં પણ ગંદકીના કારણે મચ્છરો ત્યાં ફેલાય અને એના કારણે હાલ જે રોગચાળો નીકળી નીકળ્યો છે, જે રોગચાળો આપણે ચાંદીપુરા વાયરસ જે નીકળ્યો છે, એનો પણ જો નિકાલ થાય કચરાનો અને બધો, તો સારી રીતે બાળકો જે એનો એમને અમે સારી રીતે ધ્યાન રાખી શકીએ, બાળકોનું સ્વાસ્થ્ય સચવાય અને સરસ રીતે અમારે આંગણવાડીની આંગણવાડીની પાછળ જો સ્વચ્છતા થાય તો અમને પણ ત્યાં બેસવું ગમે.
લોકો ઉપર રાખો.
કોઈ પણ જો અધિકારીઓ આવે તો પણ એમને લાગે કે ના ભાઈ, આ બહેનો તરફથી પણ સારો સહકાર મળે છે અને આ ગામ લોકો તરફથી પણ જો સહકાર મળે તો અહીંયા સારી રીતે સ્વચ્છતા થાય તો બાળકોનું સ્વાસ્થ્ય સચવાય, અમારું સચવાય અને જે ગામના ગામના લોકો અહીંયા જે બાળકોને લઈને આવે છે એમની પણ તંદુરસ્તી જે ગામના હિતમાં છે. અને એ એ ફક્ત અમારી નહીં પણ આખા ગામ અને પંચાયતની સમગ્ર આખા ગામની જવાબદારી, જવાબદાર નાગરિક તરીકે બધાએ એમાં સહભાગી થઈએ થઈ અને અમે પણ એમાં સહભાગી થઈએ, એ એ રીતે અમે અમારો હિસ્સો નિભાવશું.
અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.